હવે આમાં આપણે આપણે બધા બેઠા છીએ એમાં કોને હારું નથી થવું એ મને કહો છે આખી દુનિયાને હારું થવું છે અને સારું થવું હોય તો જ પ્રયત્ન કરવાના છે ને કે ખરાબ તો થઈએ જ બોલો ખરાબ થવા માટે પ્રયત્ન ન કરવો પડે સમજી સમજાય મિત્રો બહુ સરળ વાત છે આપણી આ સારું થવું હોય તો પ્રયત્ન કરવાના છે ખરાબ થવા માટે પ્રયત્ન કરવાના નથી એ આપણે સારા ન થાય એટલે ખરાબ તો થઈ જ જવાય એમ પ્રયત્ન ન કરવા પડે આ લુકડાને ઉદલા કરવાય તો ધોવા પડે પણ મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નથી સાહેબ નો ધો એટલે મેલા તો થઈ જ જાય બજારમાં હાવાના ને હાવણીઓ ખરીદવા જેવાય પણ કચરાના ગાડા ભરવા ન જવાય તો વાળો ને એટલે ઉયો જ આવે એમ સારું થાવું હોય તો પ્રયત્ન કરવાના છે જેને કઈક મેળવવું છે લાયક થાવું હોય તો પ્રયત્ન કરવા પડે ઉંમર લાયક તો ખાટલામાં પીડા પીડા પાંગ તોડતા તોડતા થઈ જાવ તમે સાહેબ સારું થવું છે કોઈ પણ માણસને કંઈ કરવું છે આ સંકલ્પો લેવાના છે એની વિશે મારે બોલવું છું અને આ બહુ સારો વિચાર સંજયભાઈ પરિવારને બધાને આવ્યો છે કે આવો આવો આ સરસ આજના જે સંકલ્પો છે એની ઉપર હું તમને થોડું બોલવાનો છું પણ મેં કીધું મારી એક ભાવના હું મારી વ્યક્ત કરી અને પછી આપણે આગળ જઈએ તો મા જશોદાને આંગણે મા જસોદાના આંગણાની માલિપા ભગવાન કૃષ્ણ રમે છે ભાગવતમાં ખૂબ વર્ણન આવ્યું છે અને આવશે હજી पगे घुगरी बांधी माँ पकड़वा जाए पकड़ा ही नहीं। दुला काग लखे जे तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहां कवि हम जाते हैं बानी के प्रभाव से पराक्रम से लेखनी के सदियों के सोए हुए भावों को जगाते हैं जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल जम हम काव सुदा धारा बरसाते हैं નૂતન હજારો દરબારો બીચ બાંધતે સમાતો અનોખી છવિ છાતે તારે નહી જાતે શશી નહી જાતે રવિ નહી જાતે કવિ હમ જાતે હે બોલો રવિ ન જાય કવિ રવિ નો સૂર્ય ચંદ્ર ન જાય ને રવિ જાય રવિ નો જાય ને કવિ જાય કવિ નો જાય ને પાછા અનુભવી જાય અનુભવીને કોઠા જ બહુ હોય આ અભણ માણસ બોલે તો એ તમને મને આપણને ક્યાંય ભણવામાં ન આવે મને હમણાં એક બાપા એ કીધું હતું કે સંસાર છે ને મને કે ભીખુદાન ભાઈ શેરડીના સાઠા જેવો છે મેં કીધું એ કેવી રીતે મને કે માંડ મજા આવે ત્યાં ગાંઠ આવીને ઊભી રહીએ નથી હાવ સાચી વાત નથી રહી નોય ત્યાંથી ભોમાંથી ભાલા નીકળે હાવ હક બેઠા હોય ન્યા આવીને કોઈ આવીને કે તેલના ભાવ હળગી ગયા પણ અમે હળગાવ્યા ભલા માણસ अमने तो क्या बेहवा दे अनुराम संसार है तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहां कवि हम जाते हैं दुलाकाग माँ गोकुल मां गोकुल मा मा जसोदा वर्णन करता कविता लखे से साहब सांभर जो कि माड़ी तारा केटला जनमानी ਤਾਰਾ ਤੇ ਲਾ ਜਨਮਾਨੀ ਆਕਮਾਨੀ

નથી બોલો આપણે ને જૂની કહેવાય છે એક ડોઈમાં ને એમ થયું કે અરે રે મોટરમાં બેઠી ખટારામાં બેઠી ટ્રેનમાં બેઠી પણ કોઈ દી હાંઢીએ નથી બેઠી મને કોક હાંઢીએ બેહાડો એમ એમાં માડીને રંજ રહી ગયેલો સાહે લેવા નીકળ્યા ને એમાં ઊંટ આપણે તો હાંઢીઓ જ ક્યાં ગુજરાતમાં જાય તો ઊંટ કેવો પડે કે વાર હાંઢિયામ નો સમજે કાંઈ બાર ગાવે બોલી બદલે તરવર બદલે શાખા બુઢાપા કેસ બદલે પણ લખણ ન બદલે લાખા બાર ગાવે બોલી બદલી જાય છે હું પ્રાણભાઈ દિવાલીબેન અમે મહેસાણા પણ પ્રોગ્રામ દેવા ગયા ને એ ઘરધણી વર્ષો પહેલા જે અમારો પરિચય કરાવ્યો ને એ હજી અમારા મગજમાં જ જાતો બોલો એમાં પ્રાણભાઈ નું શરીર શાંત થઈ ગયું દિવાળીબેન નું શરીર શાંત થઈ ગયું લાખાભાઈ નું હમણાં શરીર શાંત સાક્ષી તો હું એક જ છું હવે અને આજી રમકડું છે ઈ છે મારો રમકડું પણ એવડું ને એવડું છે આપણું હા ગરદણી હું અમારો પરિચય કરાવ્યો ખબર કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી ટોળકી કરી અમને બોલો લાખ પ્રાણભાઈ મને કે ટોળકી કોણ મેં કીધું હું તમે દિવાળી બે લાખાભાઈ ટોળકી લાખાભાઈ આપણા નાયક એમાં એક પાછું આગળ નામચીન કલાકારો છે એમાં એક જણા મને કીધું મને કે કાળજાનો કકડો કરજો પેલો કકડો કાળજાનો કકડો મે કીધું લાખા ભાઈ હમણાં કાળજા નો કટુકો મને કોઈ કોઈ બીજો કકડો કરો તમારા કોઠિયાવાડ માં ઘણા કોકડા હોય આની ભા હું કરું અંતરનાવ ડાણની હરિસભાઈ એ તો કોક વેધુને કહેવાય ચોરે નો ચર્ચાય ચિતની વાતુ સંકરા અંતરનાવ નાણની ઈ તો કોક વેધુને કહેવાય સાહેબ હે તમને કોઈ આવીને એમ કે હું અમેરિકા જીએ આવ્યો ને લંડન જીએ આવ્યો ને જાપાન જીએ આવી વાતમાં માલ નથી ને આ હાવ હેલું છે ન્યા તો ન્યા તો માતાજીનો ગરબો ગાવતા તો ખુશ ખુશ થઈ જાય આ એમાં આપણે આપણે એમ કહીએ ને અમેરિકામાં કે હું જુનાગઢ થી નીકળ્યો રાજકોટ આવ્યો રાજકોટ થી ટ્રેન માં મુંબઈ આવ્યોનમાં કઈ અઘરું નથી અઘરું ગુજરાતમાં એના થી અઘરું સૌરાષ્ટ્રમાં ને એના થી અઘરું જુનાગઢમાં હા સાહેબ જુનાગઢ તો તમે સ્ટેજ ઉપર ચડતા પહેલા દસ જણા તમારા કાનમાં કહી ગયા કે એટલું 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 સાંભળ્યું આનાથી નવું હોય તો ચડજો નકર ઉતરી જજો હેઠા કારણ કે આ તો જૂનાણો છે જૂનો ગઢ છે પરમ પૂજ્ય મોરારી બાબુના શબ્દોમાં કહીએ તો આ ગિરનાર તો હિમાલયનો દાદો છે સાહેબ હિમાલયથી જૂનો છે આ ગિરનાર તો ચાર્જ પર્વત છે આપણો હા અલૌકિક ગિરનાર છે એની છાયામાં આપણો આપણે જન્મ મળ્યો છે સાહેબ આપણે ઘણું ભગવાને આપ્યું છે આપણે કાંઈ ખૂટતું જ નથી જુનાગઢમાં હા કહેવાનો મારો અર્થ એક બાઈક ડોકા તાણે છે અને જે લક્ષ્મીજી છે જે ટાણે દુનિયા જેને માટે ચગડોળે ચલી છે એ લક્ષ્મીજી સાહેબ હા બાયુને આ પુરુષો કહેતા કે પેટ્રોલના પાંચસો રૂપિયા હોય તો તમારી પાસે દો ને તો પગાર મોડો થયો તો મારી પાસે એક રૂપિયો નથી લક્ષ્મીજી હા એમાં એમ કેતા થાન તો હાસ્યના બેચાદ બાદ સાથે હાસ્ય નું સર્જન જ કરતા માનભાઈ ગઢવી તો અમારે બોલેતા જ હાસ્ય સર્જન થાય સાહેબ એ એમ કેતા રૂપિયા ને તમે પગની પેની ભરાવો તો કપાળમાં તેજ કરે સાહેબ આવો કરંટ એનો હા ફૂકાઈ ગયેલ ફૂકાઈ ગયેલ વડલો હોય ને એને થડમાં તમે દસ હજાર રૂપિયા ડાટ્યા હોય તો બીજી જ વડવાયું ફૂટે એ તો માનભાઈ કેતા પણ આપણા અનુભવની વાત કરું તો આપણા ખિસ્સામાં જે એક પૈસો ન હોય ને આપણે એમ થાય ફલાણા ભાઈ આપણી ટિકિટ લઈ લઈએ તો ભારે કામ થાય તા એ શું કે ખબર અમે અમારી લઈ લીધી તું તારી લઈ લેજે હવે એને કેમ ખબર પડી જાય કે તરિયા ઝાટક છે હાવ પણ કરંટ કહી દઈએ કરંટ કરંટ કહી દે સાહેબ અને આપણે એમ થાય કે દસ હજાર રૂપિયા ખિસ્સામાં પડ્યા દહીને ટિકિટ લઈ લીધી તો દહી જણા એમ કે અમે અમારી લઈ લીધી ને તારીએ લઈ લીધી છે આ લક્ષ્મીજી નંદ બાવા ને નેહડે મિત્રો ડોકા તાણતી હતી જુલા કાગ લખે શું ડોકા તાણતી હતી કે જસોદામાં હામું જોવે ને તો વિનંતી કરું કે પાણીની બે હેલ ભરી આવી દઉં આ હા હા પાણીની બે હેલ ભરી આવી દઉં અને જસોદા એમ કે ભરી આવો તો ગોળાય ભરતી આવું ને કાલિયા ઠાકરના દર્શન કરતી આવું લક્ષ્મીજી હા કેટલા જન્મની કમાણી માં દુલાકા પ્રશ્ન કરે છે માં કેટલા જન્મની કમાણી કમાણી ઉભેલી અજાણી નારી લક્ષ્મી ભરવા છે માણી તારા પાણી અને આખી દુનિયાનો બાપ જે કહેવાય તારો બેટો થઈ તારા આંગણામાં હળ્યું કાઢે માં આ તારા કેટલા જન્મની કમાણી છે અમરદાસ ખારાવાળા એમ કહેતા કે શ્રીફળ તમે વધારવા જાઓ ને ચોથા ગાય શ્રીફળ તૂટે મંદિરે જઈને હનુમાનજીને કે માતાજીને મંદિર તો એનો આગલા ત્રણ આગલા ત્રણ ગા નકામાં છે એવું નથી ત્રણ ગાય ખોખરું કર્યું તારે ચોથા ગાય તૂટ્યું છે એમ જન્મો જન્મની પૂનની પૂંદી ભેલી થાય ત્યારે માણસને એ પદ પ્રાપ્ત થાય છે અમરદાસ ખારાવાળા બહુ આનંદી હતા હા સરસ એ કે મારી એક ભાઈ કથા કરી સાહેબ કથા એ ભાઈમાં હોય તો સાંભળો વળ ન મળે આ બનેલી હકીકત તમે કહો એ ગામડામાં એ કે ભાઈ બહુ પ્રેમથી કથા કરી અને પોથી યાત્રા શરૂ થઈ કથા કરવાને વખતે એમાં કોઈક બંદૂક ફોડીને એમાં જે ગરધણીની ભાઈ કાનમાં ઢાંકું પડી ગઈ પૂરું થયું સીતારામ લ્યો ખંભાટના તાળા દેવાઈ ગયા એ શું કરે બિચારા બધા હોલા દાંત કાઢે તી એ દાંત કાઢે કાંઈ સમજાય નહીં હા સાંભળવા માટે જ બેહારી હતી પણ નો સાંભળાણી નહીં અને પૂર્ણાવતી હતી પાછી પોથી યાત્રા નીકળીને બંદૂક ફૂડી ફૂટી અને ઢાંકું ખુલી છે આ અમરદાસ ખારાવારાના અનુભવની વાત છે સાહેબ આ એ ગામને બધું કેતા એ હીન પાસે નાની નાની વાતો બહુ હતી નાની નાની વાતો અમે આનંદમાં બહુ આવે છે હા નાની નાની એક જણે એક જણાને એટલું કીધું કે તમે સમજદાર છો ઓલો કે હા કહેતો તમે દુઃખી હિશો હોય એમ સમજણ છે ને દુઃખ છે ને બાકી નાસમોરડો કાઢ નાખ્યો એને હું લેવા દેવા છે હું કોણ છું મારી જવાબદારી હું છે હું કોનો દીકરો છું મારું મોહાલ કોણ છે પોતાના પરિયા તણા નેવળ પગમાં ન હોય ઈ કુણ હીડાને કોઈ કામ ઠબકો કલ્યાણ મળશે સમજણ હોય એના માટે છે મેં હમણે એક જણાને કીધું મે કે તમારા બાપુજી શું કરે મને કે અફસોસ કરે છે સેનો મે કીધું અફસોસ કરે મને કે અમે આવ્યા એનો અમે મારા બાપુજીને ઘેરે પધાર્યા એનો મારા બાપુજી અફસોસ કરે છે પંદર પછી એના બાપુજી મને મળ્યા મેં કીધું દીકરા કેટલા મને કે ત્રણ ટબ્બા જેવા હો સૌથી મોટો મેં કીધું શું કરે ખેતી કરે એથી નાનો મેં કીધું શું કરે બીન ખેતી કરે બેઠો બેઠો ટુકડા કરી કરી વેચે રહ્યો નાનો બોલો આખા ગાણવા દાદી ગયા ફરિયાદી ક્યાં કરવી છે બાકી તો કાવ ઝાઝા કાગોલિયા અને કાવ ઝાઝા કપૂત હકડી સિંહ ભલી અને હકડો ભલો સપૂત એક દીકરો દેજે નવખંડમાં નામ રાખે એવો દીકરો દેજે અને કાંઈ એક દીકરી દેજે ત્રણ પખાને ઉદલા કરી એવી એક દીકરી દેજે સાહેબ